નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તળ પરમાર. અરવલ્લી જિલ્લાના મોડાસા પંથકમાં બે યુવકને તાલિબાની સજા ફટકારવામાં આવી હતી. બંનેને સારવાર અર્થે ખસેડાયા છે. અરવલ્લી જિલ્લાના મોડાસા પંથકના મેઘરજની યુવતીના પ્રેમી અને પિતરાઈ ભાઈને તાલિબાની સજા અપાઈ હતી. મેઘરજના ઘેલી માતાજી મંદિરે દશેરા પર્વ જોવા ગયેલ તે સમયની આ ઘટના છે. યુવતી પાસે ફોન પર મેસેજ કરાવી બોલાવ્યા બાદ યુવક પ્રેમીને યુવતીના પરિવારજનોએ માર માર્યો હતો. યુવતીના પરિવારજનોએ યુવકના પિતરાઈ ભાઈને ફોન કરીને ઘટના સ્થળે લઈ જઈ તેને પણ બાંધીને માર માર્યો હતો. બંને યુવકોને માર મારી બેડજ પાટિયા પાસે ફેંકી દેવાતા સ્થાનિકો 108 મારફતે સારવાર અર્થે ખસેડ્યા હતા.
અમારા બે ભત્રીજા દશેરાના દિવસ દશેરો જોવા જઈએ એમ કરીને મેઘરજ જવા નીકળ્યા રાત્રે 9 વાગે. 9 વાગે જતો, રાત્રે મોડા ઘરે ના આવતો, એમને તપાસ કરતો ફોન સ્વિચ ઓફ આવતા હતા. પછી સવારે વહેલા એક ભાઈ કુટુંબીજન ઉપર ફોન આવ્યો કે બેડજમાં કોઈ બે જણા બાઇકવાળા પડ્યા છે. તો અમે અહીંથી ગયા તો 108 મારફતે ગામ લોકોએ વાસણા હોસ્પિટલ પહોંચાડ્યા હતા. એના પછી વાસણાવાળાએ ના પાડી દવાખાનાએ, તો મોડાસા લઈ ગયા. મોડાસા 2 દિવસ રોકાઈને પછી અમદાવાદ રિફર કર્યા. એના પછી અમદાવાદ 15એક દિવસ સારવાર કરતો કોઈ ફેર લાગ્યો નહીં, બેહોશ હાલતમાં મળી આવેલા. પછી અમદાવાદ 15એક દિવસ સારવાર કરતો એક મહિનાના અંતે રમેશભાઈ તો હોશમાં નહીં આવ્યા, પણ કાળુભાઈ હોશમાં આવ્યા. એમના હોશમાં આવ્યા પછી એમને પૂછવામાં આવતા એ લોકોએ કોટડા ગામની વતની ધનાભાઈ અને લાલુભાઈ, વજાભાઈ લાલુભાઈ બે જણાનું નામ લીધું કે આ લોકોએ એમને માર્યા છે બંનેને. પહેલાં રમેશભાઈને માર્યા, એના પછી કાળુભાઈને ગેલી માતા મંદિર મેઘરજથી ઉપાડી ગયા અને માર મારવામાં આવ્યો, એવું આ લોકો બોલે છે. જે હોશમાં આવ્યો છે ભાઈ બોલે છે. અને પછી એક તો હજુ બે હોશમાં જ નથી, અત્યારે જીવન મરણની પથારી પર પડેલો છે એક ભાઈ. બંનેને બહુ ગંભીર માર મારવામાં આવ્યો છે માથાના ભાગમાં.
આ બાબતે કોઈ જગ્યાએ જાણ કરી?
હા, પોલીસ સ્ટેશને જાણ કરેલી છે અમે.
શું માંગણી છે તમારી?
અમારે તો ન્યાય જોઈએ સાહેબ, ન્યાય મળે એટલું જ જોઈએ. આ લોકોને બે ઘરે કમાવાવાળું કોઈ છે નહીં. આજે પૈસો એક લાવવો ક્યાંથી લાવવો એવી પરિસ્થિતિમાં છે.
ગંભીર હાલતમાં ભોગ બનનાર બંને યુવકોને સારવારથી અમદાવાદ ખસેડાયા છે. ભોગ બનનાર યુવકે ઈસરી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે.
ગયા દશેરાના દિવસે મુલોજ ગામના કાળુભાઈ ખાંટ તથા રમેશભાઈ બંને કે જે મેઘરજ તાલુકાના બ્રાહ્મણ કોટડા ગામે આ રમેશભાઈ એમને એક મંજુલાબેન નામની સ્ત્રી સાથે આડો સંબંધ હતો અને એને મળવા માટે આ લોકો દશેરાના દિવસે રાત્રે ત્યાં બ્રાહ્મણ કોટડા ગામે ગયેલા. જે આ મંજુલાબેનના પરિવારજનોને સારું નહીં લાગતો એમને પકડી અને એમને સાથે મારામારી થયેલી અને એમના ત્યાં બાંધી કાઢવામાં આવેલા અને એમને ઈજાઓ પહોંચાડેલી અને પછી બંનેને જવા દેતો એ લોકો બેભાન અવસ્થામાં થઈ ગયેલા અને આ બેભાન અવસ્થા દરમિયાન જ એમને વધુ સારવાર માટે અમદાવાદ દાખલ કરવામાં આવેલા અને અમદાવાદ દાખલ કર્યા પછી આ રમેશભાઈ તો હાલ પણ બેભાન જ છે અને કાળુભાઈ ખાંટ ભાનમાં આવતો એમની ફરિયાદ મેઘરજ પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલ છે અને આરોપીઓના વિરુદ્ધમાં ધરપકડ કરવા માટેની કાર્યવાહી ચાલુમાં છે.
Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.